નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના વાવના દેવપુરા નજીક નર્મદા કેનાલમાં કાર ખાબકી છે. આ દુર્ઘટનામાં 5 લોકોના મોત થયા છે. વાવના દેવપુરા નજીક નર્મદા કેનાલમાં કાર ખાબકી હતી. અચાનક કાર રોડની સાઈડમાંથી ઉતરીને કેનાલમાં ખાબકી હતી. 5 લોકોના મોત થતાં અરેરાટી ફેલાઈ ગઈ છે. થરાદના કિયાલ ગામનો ગૌસ્વામી પરિવાર દિયોદરના ભેસણ ગામે માતાજીના દર્શન કરી પરત ફરી રહ્યો હતો, ત્યારે કાર રોડની સાઈડમાંથી ઉતરીને કેનાલમાં ખાબકી હતી. આ સમાચાર મળતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે કારને કેનાલમાંથી બહાર કાઢી હતી. કારમાં સવાર 3 બાળકો અને તેના માતા પિતાના મોત થયા છે. અચાનક કાર કેનાલમાં ખાબકાતા એક જ પરિવારના 5 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર કિયાલ ગામનો પરિવાર દિયોદરના ભેસણ ગામે ગોગા મહારાજના દર્શન કરવા ગયો હતો. દર્શન કરી પરિવાર પરત ઘરે આવી રહ્યો હતો. આ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.